આનંદ પટેલે જણાવ્યું કે નાગરિક ધર્મ બજાવવા સુસજ્જ છે કચ્છીઓ. તો અફવાઓથી દૂર રહીને સોશિયલ મીડિયાનો સંયમપૂર્વક ઉપયોગ કરવા પણ kutch collector આનંદ પટેલની અપીલ કરવામાં આવી છે. સ્વયંભૂ સંપૂર્ણ બ્લેકઆઉટમાં સહભાગી થઈ નાગરિક ધર્મ નિભાવવાનો સમય છે. વહીવટીતંત્રની સૂચનાઓનું સંપૂર્ણપણે પાલન કરીને રાષ્ટ્રની રક્ષામાં યોગદાન આપવા ખમીરવંતા કચ્છીઓ સજ્જ છે.
આપણે વહીવટીતંત્ર તરફથી બ્લેકઆઉટની અથવા તો કોઈ પણ સૂચનાઓ આપવામાં આવતી હોય એને ખૂબ ગંભીરતાથી આપણે લઈ અને એનું ચુસ્તતાપૂર્ણ આપણે પાલન કરીએ એ પણ નાગરિકો પાસેથી અને આપણા સૌના પાસેથી એ અપેક્ષિત છે. ત્યારે આપણે સૌ એનું પાલન કરવા કટિબદ્ધ બનીએ. ખાસ કરી કચ્છના જે આપણા નાગરિકો છે એ નાગરિકોને મારી એ પણ અપીલ છે, આપણે હાલના સંજોગોમાં બિનજરૂરી રીતે આપણી અવર જવર ક્યાંય પણ હોય એ ટાળીએ. આપણા વડીલો, આપણા જે પણ બાળકો અને પરિવારના એવા જે પણ લોકો છે કે જેમની સુરક્ષા સુનિશ્ચિત કરવી આપણા પોતાના હાથમાં છે, એમની સુરક્ષા અને એમની ચિંતા આપણે સૌ સૌ પ્રથમ કરીએ. મારી આપ સૌને વિનમ્ર અપીલ પણ છે, નાગરિક ધર્મ તરીકે આપણે સૌ સ્વૈચ્છિક બ્લેકઆઉટમાં પણ સહયોગ આપી.
અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને તેમના ખાતામાંથી 2 કરોડનું મની લોન્ડરિંગ થયું છે.